હેલ્મેટના નિયમનું પાલન કરાવવા અંગે રાજ્ય પોલીસવડા દ્વારા આપવામાં આવેલ સૂચનાના પગલે આજે રાજ્યભરમાં કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સૂત્રો જણાવી રહ્યા હાથ ધરવામાં કાર્યવાહીમાં પૂર્વ અને પશ્ચિમ કચ્છમાં હેલ્મેટ નિયમ ભંગના એકસો છવ્વીસ કેસ દાખલ કરવામાં આવેલ છે, તેમજ તેમના વિરુદ્ધ દંડકીય કાર્યવાહી હાથ ધરાઈ છે. વધુમાં પ્રાપ્ત થતી વિગતો મુજબ રાજ્યના નિયમનો અમલ રાજ્યના તમામ સરકારી અધિકારીઓ અને કર્મચારીઓ કરે તે અંગે થઈને તા. એક એક બેથી રાજ્યની સરકારી કચેરીઓ બહાર ટ્રાફિક પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવે તે માટે સૂચનાના પગલે પોલીસે કાર્યવાહી આરંભી હતી. જેથી હેલ્મેટ ન પહેરેલાઓ વિરુદ્ધ કુલ છત્રીસ નિયમ ભંગના કેસ કરી કુલ રૂપિયા ચૌદ હજાર પાંચસોનો દંડ વસૂલ કરાયો છે. ઉપરાંત પૂર્વ કચ્છમાં જિલ્લા સિટી ટ્રાફિક પોલીસ દ્વારા એસપી કચેરી, તાલુકા પંચાયત કચેરી, નગરપાલિકાઓની કચેરી, ઇન્કમ ટેક્સ, રેલવે વિભાગ, મામલતદાર કચેરી અને પોલીસ સ્ટેશન બહાર કાર્યવાહી કરી નેવું એન સી કેસ કરી રૂપિયા પિસ્તાલીસ હજારનો દંડ વસૂલ કરાયો હોવાનું સામે આવ્યું છે.